નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Market Yard ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને રોજના તાજા બજાર ભાવ તમને મળતા રહે. સાવરકુંડલા ચાર હજારથી ચાર હજાર ચારસો ને દસ, પાટડી ચાર હજાર બસો પાંચથી ચાર હજાર ચારસો એકાવન, મોરબી ચાર હજાર સાહીઠથી ચાર હજાર ચારસો પચાસ, જેતપુર ત્રણ હજાર આઠસોથી ચાર હજાર પાંચસો, રાજકોટ એકતાલીસોથી ચાર હજાર પાંચસો એકાવન, અમરેલી ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર છસો ને ત્રીસ, ધાંગધ્રા એકતાલીસોથી ચાર હજાર ચારસો બાવીસ, પોરબંદર ચાર હજાર પચીસથી ચાર હજાર ત્રણસો પચાસ, જસદણ ત્રણ હજાર સાતસો પચાસથી ચાર હજાર પાંચસો અગિયાર, વિરમગામ ચાર હજાર પાંત્રીસથી ચાર હજાર ત્રણસો પિસ્તાલીસ, સમી એકતાલીસોથી ચાર હજાર ચારસો, ધારી ચાર હજાર બસો એકવીસથી ચાર હજાર ત્રણસો એકાવન, હળવદ એકતાલીસોથી ચાર હજાર પાંચસો એકતાલીસ, માંડલ ત્રણ હજાર નવસો એકથી ચાર હજાર ચારસો અગિયાર, બાબરા ચાર હજાર દસથી ચાર હજાર ચારસો એંસી, વાંકાનેર એકતાલીસોથી ચાર હજાર ચારસો સાહીઠ, વારાહી ત્રણ હજાર છસોથી ચાર હજાર પાંચસો એક, હારીજ ચાર હજાર ત્રણસોથી ચાર હજાર છસો ને ચાલીસ, જુનાગઢ ચાર હજારથી ચાર હજાર ચારસો ચાલીસ, જામજોધપુર ત્રણ હજાર નવસોથી ચાર હજાર ચારસો એક્યાસી, બોટાદ એકતાલીસોથી ચાર હજાર પાંચસો, નેનાવા ત્રણ હજાર આઠસોથી ચાર હજાર છસો ને પચાસ, લાખાણી ત્રણ હજાર સાતસો પચીસથી ત્રણ હજાર નવસો, પાથાવાડા ચાર હજારથી ચાર હજાર, ધાનેરા ત્રણ હજાર નવસો ત્રીસથી ચાર હજાર બસો પચાસ, થરાદ ત્રણ હજાર છસો એકાવનથી ચાર હજાર પાંચસો પચાસ, થરા ચાર હજાર બસો ત્રીસથી ચાર હજાર ચારસો પચાસ, કાલાવડ ચાર હજારથી ચાર હજાર ત્રણસો પિસ્તાલીસ, જામનગર ચાર હજારથી ચાર હજાર છસો, ગોંડલ ત્રણ હજાર પાંચસો એકાવનથી ચાર હજાર પાંચસો એકોતેર, સાણંદ ચાર હજાર એકસો સાહીઠથી ચાર હજાર ત્રણસો.